દામોદર કુંડમાં દૂષિત પાણી બહાર કાઢી નવું પાણી ભરવા ઉઠી માંગ.
અ, અમૃત દેસાઈ, જુનાગઢ. અ, ખાસ કરીને જુનાગઢ એટલે નરસૈયાની નગરી. ભક્ત કવિ નરસિંહનું અહીંયા તપ અને એની એની ભક્તિ કે જેને વશ થઈને ભગવાન બાવન વખત જુનાગઢની ધરતી પર આવવું પડ્યું, એટલી ભક્તિ એની જે અ, હતી એવી આ ભૂમિ અને એ પવિત્ર ભૂમિમાં બ્રહ્માજી દ્વારા નિર્મિત દામોદર કુંડ. આ દામોદર કુંડની પવિત્રતા ખૂબ છે. દામોદર કુંડ એક એવો કુંડ છે કે જ્યાં આજની તારીખે પણ અસ્થિ આપોઆપ ઓગળી જાય છે. આવી પવિત્રતા ધરાવતા આ દામોદર કુંડની જાળવણી રાખવામાં કંઈક ને કંઈક અંશે મ્યુનિસિપલ કોર્પોરેશન અને વહીવટીતંત્ર ઊણું ઉતર્યું છે. દર વર્ષે ચૈત્ર માસ આવે એટલે સ્વાભાવિક પાણીની તંગી હોય, એ માટે વર્ષો પહેલાં ખૂબ ખર્ચ કરી, ધારાસભ્યની ગ્રાન્ટ હોય, રાજ્ય સરકારની ગ્રાન્ટ હોય, ખૂબ ખર્ચ કરીને બોર બનાવેલા છે. એક બે નહીં પણ ત્રણ જેટલા બોર છે. આ બોરમાંથી પાણી એમાં ભરી શકાય, શુદ્ધ પાણી વહેતું રાખી શકાય એવી યોજના છે. અગાઉ કાગળ ઉપર બહુ મોટો ખર્ચ કરી પાંચ સાત કરોડ રૂપિયા રાજ્ય સરકારના વેડફી નાખી અને પણ જો આજની તારીખે દર ચૈત્ર માસમાં અ, શ્રદ્ધાળુઓએ ત્યાં આવી અને નિશાસો નાખવો પડે એ ખૂબ દુઃખની વાત છે. જુનાગઢના રાજકારણીઓ માટે પણ બહુ સંકેતની વાત છે કે એમણે પણ શરમ અનુભવવી જોઈએ કે એક દામોદર કુંડ કે જે ખરેખર ખૂબ પવિત્ર કુંડ છે, જેની કલ્પના ન કરી શકો સાહેબ, આ બ્રહ્માજી દ્વારા નિર્મિત આ કુંડ કે જેમાં આજની તારીખે પણ તમે સ્પષ્ટ જોઈ શકો છો, વૈજ્ઞાનિકો જોઈ શકે છે, એટલો અદ્ભુત કુંડ અને જ્યાં અ, નરસિંહ મહેતાનું તપ બોલે છે, આજે પણ ત્યાં ભગવાન દામોદર રાયની હાજરી અ, સાબિત થાય છે. આવી પવિત્ર જગ્યામાં એની પવિત્રતા ન જળવાય એટલે સ્વાભાવિક દુઃખ થાય. અત્યારે જે પાણી ખૂબ દૂષિત થઈ રહ્યું છે એમાં સફાઈનો અભાવ છે કે અથવા તો પાણી સતત વહેતું રાખવાનો અભાવ અભાવ છે, આ બાબત ખૂબ દુઃખની બાબત છે. અ, વહીવટીતંત્ર અને અ, મ્યુનિસિપલ કોર્પોરેશને તાત્કાલિક અ, આ કરવું જોઈએ, કારણ કે પિતૃમાસમાં અ, લોકો દેશભરમાંથી ઘણા લોકો અહીંયા આવે છે અને પિતૃતર્પણ માટે અ, અહીંયા આવતા હોય છે, ત્યારે અ, પીપળે પાણી રેડી અને દામોદર કુંડમાં સ્નાન કરવાનું જે મહત્ત્વ છે એ મહત્ત્વ જળવાઈ રહે એટલી થોડી કૃપા મ્યુનિસિપલ કોર્પોરેશન અને વહીવટીતંત્ર કરે એવી આશા રાખીએ.